વિશ્વભરના શેર બજારમાં આજે કાળો દિવસ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. વિશ્વભરના શેર બજારોમાં આજે બ્લડબાથ. શેર બજાર 2386 પોઈન્ટના તોતિંગ કડાકા સાથે કડડભૂસ, તો નિફ્ટીમાં 707 પોઈન્ટનો ઝટકો. અમેરિકામાં ભારે મંદીના કારણે સેન્સેક્સ અને નિફ્ટીમાં ભારે કડાકો બોલ્યો હોવાના અહેવાલ છે. સાથે રોકાણકારોના 10 લાખ કરોડ રૂપિયા ધોવાણા હોવાના પણ સમાચાર સામે આવ્યા છે. જાપાન બાદ તાઇવાનમાં બજારમાં પણ ભૂકંપ, 57 વર્ષનો સૌથી મોટો ઘટાડો. અચાનક બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ દેશ છોડ્યો. બિહારમાં કાવડ યાત્રા દરમિયાન કાવડ યાત્રીઓનું ડીજે વાહન હાઈ ટેન્શન તારને અડી જતા 9 કાવડ યાત્રીઓના થયા મોત. એક રિપોર્ટ પ્રમાણે વકફ બોર્ડ પાસે છે લાખો એકરની જમીન. રેલવે ડિફેન્સ પછી સૌથી વધુ મિલકત ધરાવે છે. છેલ્લા 15 વર્ષમાં મિલકતમાં થયો છે બમણો વધારો. મિડલ ઇસ્ટમાં તણાવની વચ્ચે કાચા તેલની નિકાસ પર અસર જોવા મળી રહી છે. તેલની કિંમત છેલ્લા 8 મહિનાના નીચલા સ્તરે પહોંચી ગઈ છે. પેરિસ ઓલિમ્પિકમાં મનિકા બત્રાએ ભારતીય મહિલા ટીમને ટેબલ ટેનિસની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ અપાવ્યો છે. ચીને લદ્દાખમાં ભારતની 4064 કિલોમીટર જમીન પચાવી પાડી હોવાનો ભાજપના જ સિનિયર નેતાએ સવાલ ઉઠાવ્યો છે. તો આ હતા આજના ટોપ 10 સમાચાર અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.